કેટલા દિવસ પછી. તો મારે તો ફૂલ વ્લોગ હોય નહીં આમાં, તો આજે આપણે લાઈવ થોડાક રહીએ કે આંબામાં મોર કેટલો આવ્યો છે. તો તમારે બધાને કેટલો આવ્યો કેટલો નહીં એમને કોમેન્ટ કરીને જણાવજો. તો ચાલો બધા આંબામાં તમને બધા દેખાડી દઈએ. અને પપ્પાને જિજ્ઞેશ તો એ કામ કરે છે લાઈન પાથરવાનું, કેમ કે આજે જીરું થોડુંક પાવું છે ને એવું બધું છે, ફુવારાથી પાવું છે, કેમ કે સુકારો બહુ છે ને એટલા માટે. તો ચાલો તમને સરસ મજાના અમારા આંબા બતાવી દઈએ. પેલા તો આ છે ને બાપ દીકરો લાઈન પાથરે છે. આ વર્ષે આંબાના મોર એટલો બધો આવ્યો છે કે વાત પૂછોમાં. તો તમારે કોને કોને આટલા આવ્યો એ અમને કોમેન્ટ કરજો. જુઓ, અમે સાસણ બાજુ ગયા હતા ત્યાં પણ આવો જ મોર આવ્યો છે. બધા આંબામાં બહુ મોર આવ્યો છે. તો કોઈને કેરી લેવી હોય તો પણ અમને કોમેન્ટ કરજો. તો સરસ મજાના છે. ચાલો, પપ્પાની છે ને લાઈન પાથરે છે. આ બધા અમારા આંબા છે.
પાછો ઓલા ભૂંગળા લઈ લે.
ચાલો, આપને ભૂંગળાનું કામ હોય પૂછશે, ભૂંગળા ખાવાના. તો એ લાઈન પાથરે છે ને, તો અહીં બે ભૂંગળા પડ્યા છે, તો એ આપણે લઈ આવીએ. તો લાઈટ હજી એવી નથી ને, તો એ પાથરી દઈએ. જુઓ નજારો, જુઓ તમે અમારા આંબાનો. તમે બે કીધું મને.
આ છે ને પીરા ક્યારામાં ઉરિયા હેતો જ ને.
આમાં જોવાનું સલ્ફર ને ખાઈતું ને આંબાનું, એ તો કાળું ભૂમર જેવું દેખાય છે. 1 કિલો લઈ આવું સલ્ફર, જવું ને.
સરસ મજાના ઘઉં પણ થઈ ગયા છે અમારા કાકાના એના, અને અમારા બાજુ તુવે છે. તો ક્યારેક એ પણ અમને તમને બધાને જિજ્ઞેશ કાપડિયા 2066 ફૂલ વિડીયો ઉતારશું આપણે. અમારા પાડોશી રાધામાની વાડી છે, ત્યાં પણ મસ્ત મજાનું આંબા ફૂટ્યા છે. ચાલો તમને હવે નજીકથી બતાવું થોડાક હજી, પછી આપણે થોડીક મદદ કરાવવા લાગીએ, નકર વિડીયો ઉતારીએ.
દાંતા જોહે આમાં. બે એક દાંતો જોહે ને.
જીરામાં ફુવારા મૂકવા છે ને તો પપ્પા એ કરવા માંડ્યા ફિટ.
ઓલો લઈને આવે કિશન, હું વાક્યા લઈ આવ્યો તમે પેટીમાં?
એ બધું છે પછી.
પપ્પાનું કામ કાચું ન હોય, તમારું હોય કાચું કામ. જો છે ને મસ્ત મજાનો મોર. જેવા લાકડા છે ને એ પણ ફૂટી ગયા છે આ વર્ષે તો.
બેન મોટા વાળી શું કરવી? એ ઓલું ભૂંગળું ચડાવી દેવાનું.
મસ્ત મજાનો નજારો છે ને એકદમ. એટલું શાંત વાતાવરણ છે અત્યારમાં તો. હજી તમે આ કાંઠે છીએ, ઓલે કાંઠે જાય ને તો ત્યાં તો સરસના બુલબુલિયા ને લેલાયડા ને એટલા બધા હોય, કલબલાટ કરતા હોય કે વાત પૂછોમાં. છે ને મસ્ત મજાનો જો મોરમાં આટલે આવડા આવડા થયા છે, બંધારણ બહુ જ સરસ છે આ વર્ષે તો.
આમ ફુવારા પકડાઈ દે લાઈનમાં, આમ ગોળ ગોળ ફરતી કર.
પપ્પાની અહીંયા બે કામ કરે છે, લાઈટ આવે તો એ કામ ઈ પતાવી દે. કોઈને પ્રીવેડિંગ કરવા આવવું હોય તો મસ્ત મજાનો નજારો છે અમારા એ વાડીએ. એટલે કે ફૂલ ઝાડ ને એવું તો નથી, તો સરસ મજાની બાગ જ છે અમારે. થોડી છે, થોડી કાઢી, થોડીક છે, એવું બધું છે. જુઓ તમે, અહીંયાથી તો મોર નહીં દેખાય, બહારથી દેખાય. આ બધા અંદરનો નજારો છે. અહીંયા જો ભૂરણાને એમ હોય કઈ માંડવી વાવેલી છે તો ખોદી નાખ્યું બધું તો છે ને. બીજા કાકા છે એ પણ આવી ગયા છે. અહીંયા તો જો મોસમમાં છે ને બધા માંડવી વીણતા ને ધૂળ નાખી દીધી, અહીંયા બધું કામકાજ કરતા અમે. અને ઉનાળામાં પાછો અહીંયા ધામો નાખવાનો છે. રોજ આવવાનું, મજા, ટિફિન લઈને વહી આવવાનું, ખાઈ પીને પાછા ઘરે. અહીંયા લાકડું છે ને તમને બતાવું, એ પણ ફૂટી ગયા છે જો. છે ને ફૂટેલું જો. હવે પાછી ક્યારે કેરી આવશે ને ત્યારે અમે થોડાક લાઈવ રહેવું.
આજે આમ પથરા ને.
અને આમાં જીરામાં અમારો હુકારો છે, એમાં કંઈક સજેશન અમને દેજો. જ્યાં પાણી ભરાણું છે ને ત્યાં બહુ છે, મરી ગયું છે. સૂકો સૂકો કે એમ કે અમે તો આ વર્ષે પહેલી વાર આવ્યું છે. તો ચાલો હવે આપણે વિડીયોને પણ એન્ડ કરી દઈએ. તમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. સબસ્ક્રાઈબ ન કર્યું તો ફટાફટ કરી દેજો અને કોમેન્ટમાં પણ જણાવજો કે અમારો આ વાડીનો નજારો કેવો તમને લાગ્યો, કે આંબામાં મોર કેવો આવ્યો કેવો નહીં. બહારનો તો તમને દેખાડી દીધો, બહુ મસ્ત હતો.
અને એની સુગંધ તમે જોવો ને, જો મોર કાપીને તમને બતાવું, આમની સુગંધ જોવો ને તો એકદમ મસ્ત મજાની આવે. જાણે કાચી કેરી હતા ખાખડી ન હોય કે આપણે ખાવાનું મન થઈ જાય એવી છે, જાણે ખાખડી હોય ને એવી મસ્ત મજાની સોયરામ આવે છે. જેને આંબા હશે એને તો ખબર જ હશે કેટલી મસ્ત આવે એ સુગંધ. અત્યારે એમ થાય કે કેરી હોય તો રોટલી ને કેરી ને શાક ને એવી મજા આવે ખાવાની કે વાત પૂછો માં. તો ચાલો હવે અહીંયા ઢળી ગઈ છે આ જોઈને.